અહીં પાણી માટે બહેનો બેડા યુદ્ધ કરતી જોવા મળે છે. આમ તો ધારૈ ગામ આશરે પાંચ હજારની વસ્તી ધરાવતું ગામ છે. ગામમાં પાણીની તંગીને કારણે સુમસામ વાતાવરણ રહે છે. એક બેડું પીવાના પાણી માટે મહિલાઓને દિવસભરની રચળપાટ કરવી પડે છે, જેમાં નાના બાળકોની સાથે વૃદ્ધો પણ બાકાત નથી. છેલ્લા પંદર દિવસથી ગામમાં પાણીની વિકટ સમસ્યા સર્જાતા મહિલાઓ તંત્ર પર આક્રોશ ઠાલવી રહી છે.
પાણી અમારે સહજ નહીં દારમાં. બે હેલું માણ ભરાય પછી પાણી જ નથી મળ્યું. અમે આ સવારના બેઠા તો અટાણા ચાર વાગ્યા.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ તકલીફ મહિના દોઢ મહિનાથી છે.
તો અત્યારે પાણી તમે ક્યાંથી ભરો છો?
અટાણા વાપરવાનું આ કુવાથી ભરી જાય છે ને પીવાનું આ હેલ હેલ હોય તો એમના એમાં રોડવી છે.
ગામમાં માત્ર પીવાનું પાણી જ નહીં, વાપરવાનું પાણી પણ મળતું નથી. ગામના પાદરમાં એક સરકારી બોરમાં મોટર છે, પરંતુ બોરમાં પાણી ઉતરી જતા મહા મુસીબતે એકાદ બેડું પાણી ભરાય પછી બંધ થઈ જાય છે. લોકોની સાથે પશુઓની હાલત પણ કફોડી છે. પાણીના અભાવને કારણે ગામના હવાડાઓ ખાલીખમ છે. ચૂંટણી સમયે નર્મદાના નીર ગામમાં પહોંચી જશે તેવી સરકારે ખાતરી આપી હતી, પરંતુ નર્મદાનો પંપ બન્યાને ઘણો સમય થયો છે, છતાં પાઇપલાઇન ગામ સુધી પહોંચી નથી.
પાણી હાટું અમે ચાર વાગ્યાના જાગવી છીએ. અમારે સાહવાય જમીન મજૂરીએ જાય, જણને ટિફિન નથી થતું, તો જણનું ગાળું ખાવાનું પાણી મળે નહીં અને વાડીએ વાડીએ જાવી એના ઢોર માલ પીતા હોય, ભરવાય ન દે સાહેબ, તો અમારે શું કરવાનું?
જૂના સંકુલની અંદર પાણીનો એક ભૂગર્ભ ટાંકો છે, પણ એ ટાંકો અત્યારે પાણી છે નહીં એટલે ભરાતો નથી. બીજું કે નવા સંકુલની અંદર પાણીનો બોર છે, એમાં પણ દરરોજ ઓછામાં ઓછી એકથી બે ઓલા પાણીના જે નાના પીપ આવે છે એ ભરાય છે અને ચારસો ને સાઠ ચારસો ને ત્રેપનની રજિસ્ટર સંખ્યા છે અત્યારે બાળકોની, તો એના માટે પાણી પૂરતું થતું નથી. ઉપરાંત અહીંયા થોડું પાણી હોવાથી ગામવાળા પણ ખૂબ વારંવાર આવે છે કે સાહેબ એક બેડું ભરવા દો, બેડું ભરવા, પણ બાળકોનું પૂરું ના થતું હોવાને કારણે અમે બીજા લોકોને બને ત્યાં સુધી ચાલુ સ્કૂલ દરમિયાન પાણી આપતા નહીં.
આમ તો ચોટીલા તાલુકાનો ઝડપી વિકાસ થાય તેના માટે GUJARAT સરકારે અહીં ડીસી કચેરી ફાળવી છે, પરંતુ કોઈ ચોક્કસ કારણોસર વિકાસ માત્ર કાગળ પર ચાલતો હોય તેવું લોકોને લાગે છે. ત્યારે પાણીનો પોકાર કરતા આ ગામના સરપંચ દુઃખ સાથે કહે છે કે ચોટીલા પંથકમાં કોઈ અવાજ સાંભળવા તૈયાર નથી.
મેં ઘણી રજૂઆત કરી છે કે ભાઈ નર્મદાનું પાણી લાવો. સાહેબને પણ મેં વાત કરી તો કે આવશે આવશે. વર્ષથી પહેલા એ કહેતા કે આવી જશે, હજી કોઈ આવ્યું નથી. કલેક્ટરને પણ ફેક્સ મોકલ્યા છે, વિકાસ અધિકારીને પણ ફેક્સ મોકલ્યા છે, પછી સાયલા પાણી પુરવઠાવાળાને જાણ કરી છે, અહીંયા તાલુકામાં પણ મેં જાણ કરી છે, લેખિતમાં જાણ કરી છે, મૌખિકમાં તો વારંવાર કહું છું, પણ છતાં એનો કોઈ નિર્ણય આવતો નથી. જો થોડા દીમાં નિર્ણય નહીં આવે તો મારું ગામ કે મારા ગામની મહિલાઓ અને સરપંચ સાથે હું ઉપવાસ ઉપર બેસીશ.
ચૂંટણી સમયે અપાતા વચનો ચૂંટણી પછી પૂરા કરાતા નથી, તેનો ધારૈયા ગામ જીવતો જાગતો પુરાવો છે. સાથે ZALAVAD પંથકના અનેક વિસ્તારમાં ઉનાળાની શરૂઆતમાં પાણીની કેવી કડવી વાસ્તવિકતા છે તેનો પણ ચિતાર આપે છે.
Chotila તાલુકાનું ધારે ગામ ચૂંટણી સમયે નેતાઓએ નર્મદાના નીરના વચનો આપેલા. આજે આજ નર્મદાના નીરના વચનો ધારેના ગ્રામજનોને ઝાંઝવાના નીર સમાન લાગી રહ્યા છે. ત્યારે ઉનાળાના શરૂઆતના દિવસોમાં જ ધારે ગામ પાણી વગર વલખી રહ્યું છે. આવનારા દિવસોમાં આ ગામમાં પાણીની સમસ્યા હલ કરવા માટે તંત્ર કેવું પુરાવાર થાય છે તે જોવાનું રહ્યું. કેમેરામેન મનુ ચૌહાણ સાથે જિજ્ઞેશ શાહ, V T V news, Dharaiya.